સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી વિષય હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 165, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ. આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્યમાં આગળ સમજીએ. જો જીવન ઊર્જા વધુ પ્રમાણમાં સરળતાથી પ્રવાહિત થઈ શકે તો જ્ઞાન પણ વધુ પ્રમાણમાં પ્રાપ્ત થઈ શકે છે. જીવન ઊર્જા શું છે? જીવન ઊર્જા કઈ રીતે ઉત્પન્ન થાય છે? જીવન ઊર્જાના મૂળ સ્ત્રોત કયા કયા છે? જીવન ઊર્જાને અને જ્ઞાનને શું સંબંધ છે? તે બધા વિશે તો આપણે તેના પ્રકરણમાં સમજીશું. અત્યારે આપણે એટલું સમજીએ કે જીવન જીવવા માટેની સૌથી મહત્વની ઊર્જા તે આ જીવન ઊર્જા છે. જીવન ઊર્જા સૌથી જરૂરી ઊર્જા, સૌથી પ્રારંભિક ઊર્જા અને સૌથી મૂળભૂત ઊર્જા જો કોઈ હોય તો તે આ જીવન ઊર્જા છે. સજીવ સૃષ્ટિમાં દરેક પ્રકારના પશુ, પ્રાણી, પંખી, જીવો વગેરે બધાને જીવન ઊર્જાની જરૂર પડે છે. જીવન ઊર્જા વિના કોઈ પણ સજીવો પોતાનું જીવન જીવી શકે નહીં. જીવન જીવવા માટે તો અનેક પ્રકારની ઉર્જાઓની જરૂર પડે છે, પરંતુ તે બધા પ્રકારની ઉર્જાઓ આ જીવન ઊર્જા દ્વારા ઉત્પન્ન થતી હોય છે. જેમ કે ભોજન કરવાથી શરીરને તેના જરૂરી પોષક તત્વો મળતા હોય છે. તે બધા પોષક તત્વોમાંથી અલગ અલગ રૂપે મળતી જીવન ઊર્જા હોય છે. જો શરીર અમુક રીતે સીધી જીવન ઊર્જા જ પૂરતા પ્રમાણમાં મેળવી શકે તો ભોજન કરવાની પણ જરૂર ન રહે. જીવન ઊર્જા એટલી મહત્વની હોય છે. આવી અત્યંત અગત્યની મહત્વની જીવન ઊર્જા ઉપરથી નીચે તરફ પ્રવાહિત થતી હોય છે. તેની વચ્ચે જે કોઈ આવે તેને ઊર્જિત કરતી હોય છે. જીવન ઊર્જા વહેતી રહે તો ફાયદાકારક હોય છે, જ્ઞાનવર્ધક હોય છે, સ્વાસ્થ્યવર્ધક હોય છે. અને જો જીવન ઉર્જાનો પ્રવાહ અવરોધાય કે રૂંધાય તો તે નુકસાનકારક હોય છે. જ્ઞાનની પ્રક્રિયા અવરોધાય છે, શરીરને પણ બીમાર કરે છે. જીવન ઊર્જા રૂંધાય તો શારીરિક બીમારી તેમજ માનસિક બીમારી આવી શકે છે. એટલે કે જીવન ઊર્જા મળતી રહે તે પૂરતું નથી, જીવન ઊર્જા સજીવના શરીરમાંથી પ્રવાહિત થતી રહેવી જોઈએ. આ જીવન ઊર્જા પ્રારંભિક ઊર્જા છે, મૂળભૂત ઊર્જા છે. આ જીવન ઉર્જામાંથી સૌ પ્રથમ ચેતન ઊર્જા ઉત્પન્ન થાય છે અને ચેતન ઉર્જામાંથી જીવનને જરૂરી અલગ અલગ અનેક પ્રકારની ઉર્જાઓ બનતી રહેતી હોય છે.
જીવન ઊર્જા વિશે, ચેતન ઊર્જા વિશે અને જીવનને જરૂરી બધી ઉર્જાઓ કઈ રીતે ઉત્પન્ન થાય તે બધાની પ્રક્રિયાઓ વિશે પણ આગળ તેના પ્રકરણમાં સમજીશું. અત્યારે આપણે જીવન ઉર્જાને કરોડરજ્જુ સાથે શું સંબંધ છે તે આવતા ભાગમાં જોઈએ, કારણ કે આ જીવન ઉર્જાએ જ મનુષ્યને પ્રાણીમાંથી જ્ઞાની, બુદ્ધિશાળી મનુષ્ય બનાવ્યો છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વનું આઠમું રૂપાંતરણ આત્મા મનુષ્ય ચાલુ રહેશે.